ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા આગામી મહાનગરપાલિકા ચૂંટણી અંતર્ગત સંકલ્પ પત્ર રજૂ કરવામાં આવ્યું. આજરોજ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા હોટલ સરોવર પ્રીમિયર ખાતે સાંસદ રાજેશભાઈ ચુડાસમા, મહાનગર અધ્યક્ષ પુનિતભાઈ શર્મા, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, પ્રભારી મુકેશભાઈ દાસાણી, ચૂંટણી નિરીક્ષક કમલેશભાઈ મીરાણી, પ્રદેશ આગેવાન પ્રદીપભાઈ ખીમાણી તથા મીડિયા વિભાગના સુરેશ પાનસુરિયા, સંજય પંડ્યા, જીતેન્દ્ર ઠકરારની ઉપસ્થિતિમાં જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી 2025 માટે સંકલ્પપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે સંકલ્પ પત્રના મુખ્ય મુદ્દામાં જુનાગઢ શહેર પ્રવાસન, ઐતિહાસિક યાત્રાધામ, સાંસ્કૃતિક અને પ્રાકૃતિક નગરી છે, તેમજ આ નગરી એ સનાતન ધર્મની ધરોહર સમી નગરી છે. આ દિશામાં શહેરનો વિકાસ સંતુલિત રીતે થાય તેમજ આંતરમાળખાકીય સુવિધાઓથી સજ્જ થાય અને જુનાગઢ શહેરની એક આગવી ઓળખ બને એ વિચાર સાથે જુનાગઢ મહાનગરપાલિકા ચૂંટણી ઋણ 2025માં ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય બનાવતા અમોને દ્રઢ વિશ્વાસ છે કે અમે જુનાગઢના વિકાસનું જે સ્વપ્ન જોયું છે તેને પૂર્ણ કરવા વચનબદ્ધ છીએ. સાથે સાથે સંકલ્પપત્રના મુખ્ય મુદ્દા જણાવતા વધુમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં જૂનાગઢના હયાત બાયપાસ રોડને ફોરલેન બનાવવો, જૂનાગઢમાં આવેલ વિલિંગ્ડન ડેમને એક નવું પર્યટન સ્થળ તરીકે વિકસાવવું, પર્યટકો, યાત્રિકો, જૂનાગઢ વાસીઓ ઐતિહાસિક જૂનાગઢને નિહાળવા આવતા લોકો માટે સિટી બસ યોજના, હેરિટેજ વારસાની જાળવણી અને રીડેવલપમેન્ટ કરી જૂનાગઢ શહેરને હેરિટેજ શહેર બનાવવું, યોગ તરફ લોકોની રુચિ વધે એ માટે જુદા જુદા વિસ્તારોમાં યોગ સ્ટુડિયો બનાવવા, યુવાનો અને રમતગમત પ્રેમીઓને પ્રોત્સાહન મળે તે માટે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ તેમજ અદ્યતન ક્રિકેટ સ્ટેડિયમનું નિર્માણ કરવું, નવા ત્રણ ફાયર સ્ટેશન બનાવવા, શહેરમાં સ્માર્ટ આંગણવાડી બનાવવી, શહેરી ફેરિયા ભાઈઓ માટે હોકર્સ ઝોન સ્થળે માનભેર આવક મેળવી શકે તેમજ શહેરની ટ્રાફિક સમસ્યામાં રાહત થાય તેવું આયોજન, શહેરના પ્રાકૃતિક, સનાતનની અને સાંસ્કૃતિક વારસાનું જતન અને જાળવણી કરવી, ભવનાથના મુખ્ય માર્ગને સનાતન પથ તરીકે નિર્માણ કરવા, શહેરના મુખ્ય રસ્તાના સર્કલોને જુદી જુદી થીમથી આકર્ષક સર્કલોનું નિર્માણ કરવું, ઈવનગર ડમ્પિંગ સાઇટની રીમોડેલિંગ કરી ડેવલોપ કરવી, સ્માર્ટ પબ્લિક ટોયલેટ બનાવવા, ક્લોથ વેન્ડિંગ મશીન, થેલા એટીએમ મૂકવા, યુપીએસસી અને જીપીએસસીના વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન મળી રહે તે માટે અદ્યતન લાઇબ્રેરી બનાવવી, યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા 144 કરોડના ખર્ચે ગિરનાર રીડેવલપમેન્ટ કરવાનું કામ જેવા વિવિધ વિકાસશીલ મુદ્દાઓ સાથે આજે સંકલ્પ પત્ર રજૂ કરવામાં આવ્યું હતું.
ગ્રાન્ટો અલગ અલગ આવતી હોય. અત્યારે એવા કરોડોના હિસાબ કરી એની બદલે એટલી ખબર પડે છે કે ગત 5 વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીએ જે સંકલ્પ પત્ર જાહેર કર્યો હતો એ 100% પૂર્ણ કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક સમય લાગ્યો હોય, માનો તળાવનું ડેવલપમેન્ટ થશે એવું કીધું હોય તો તળાવમાં સમય લાગતો, ડેવલપ થઈ જ છે. ટેન્ડરની પ્રક્રિયા લેન્ધી હોય છે. ટેન્ડર પૈસા વાપરવા માટે જે સરકારની ગાઈડલાઈન હોય છે, જે પૈસા મુજબ જે સમય આપવો પડતો હોય એ આપતા હોય છે. એમાં ક્યાંક ને ક્યાંક વિલંબ થયો હોય તો ઓકે, પણ જે બોલ્યા છે એ સંપૂર્ણ અત્યારે ચાલી રહ્યું છે.
કાલે શક્તિસિંહભાઈ બોલ્યા કે 7,000 કરોડ ઉપર 2021.
જો કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી. કોંગ્રેસ કદાચ બોલી જાય, ખબર છે કે એ સત્તામાં આવવા નથી, એટલે બે વાત વધારે પણ કરી શકે. પણ ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે જે બોલે છે એ કરે છે, જેટલું કરવું છે એટલું જ બોલે છે.
તમે હમણાં વાત કરી આ
કે રાજ્ય સરકારની ગ્રાન્ટ દ્વારા કોર્પોરેશન વિસ્તારમાં આવતું હોય એમાં કોર્પોરેશન દેખરેખ નીચે આ કામ કરાવશે.
જે પણ છે એ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને કોર્પોરેશન, ત્રણ એજન્સીઓ હોય છે. એટલે કોઈ પણ વસ્તુ એવી નથી કે કોર્પોરેશન વિસ્તારમાં થાય તો એ કેન્દ્ર સરકારની ગ્રાન્ટથી પણ થતી હોય છે, રાજ્ય સરકારની પણ ગ્રાન્ટથી થતી હોય છે અને લોકલ કોર્પોરેશનની બોડી કરતી હોય છે. વિષય છે કોર્પોરેશનના ડેવલપમેન્ટમાં, એટલે એમાં સરકારની કેન્દ્રની યોજના હોય પણ એ કોર્પોરેશનના અમલકારી એજન્સી તરીકે કોર્પોરેશન કામ કરતી હોય છે, એટલે કોર્પોરેશનની અંદર જ એ કામ કાઉન્ટ ગણાતું હોય છે.
સંજયભાઈ, ટાઉન હોલની વાત કરી, તમે જ ભ્રષ્ટાચારના વિડીયો બનાવ્યો હતો અને જાહેર કર્યું હતું. આજ કરોડો રૂપિયા ખર્ચ્યા પછી આજે ટાઉન હોલ હજી બંધ જ છે.
એ જે પણ વસ્તુ છે, ભારતીય જનતા પાર્ટી જે બોલે છે એ કરે છે. અમારા પ્રમુખશ્રીએ કીધું. પછી એમે પદાધિકારી હોય કે કોઈ પણ કાર્યકર હોય, જે કામ સારું ન થયું હોય એ કોઈ કંપનીએ કર્યું છે, પાર્ટીએ નથી કર્યું. એટલે અમારા કાર્યકર તરીકે જે કામ સારું ન થયું હોય તો અમે ખુલ્લું કહીએ છીએ. અમે કોઈને કોંગ્રેસની જેમ દબાવીને વાત નથી કરતા. અમે કહીએ છીએ કે આ કામ નબળું થયું છે તો એની ફરજ છે અને એની તપાસ કરતી હોય છે, તપાસ ચાલતી હોય.
પણ જેટલો ખર્ચો થયો એટલામાં બે નવા ટાઉન હોલ બને.
એટલે કદાચ તમે કીધું છે અને મેં હમણાં વાંચ્યું છે, કોંગ્રેસે લખ્યું છે કે એટલામાં 10 નવા ટાઉન હોલ બને, તો કોર્પોરેશન તરીકે નહીં, ધારાસભ્ય તરીકે એમને જે ખર્ચ કર્યો છે એ ખર્ચમાં એ લોકો 10 બનાવી દેતા હોય તો ધારાસભ્ય તરીકે હું પ્રાઇવેટ પૈસા એને આપવા તૈયાર છું. એવા જ એને એવું કીધું કે એવા જ અમે 10 બનાવી દઈએ એટલા ખર્ચમાં, તો ધારાસભ્ય તરીકે એમને આપ પૂછો કે એ પૈસા હું આપીશ પર્સનલ અને એ 10 ટાઉન હોલ જુનાગઢ શહેરની અંદર બનાવી દઈએ, આપણે એના માટે તૈયાર છીએ. લોકોને મૂર્ખ બનાવવા અને લોકોને સાચી વાત કરવી એમાં ખૂબ ડિફરન્સ છે. ફક્ત વાતો કરવાથી નહીં, એમને ચેલેન્જ આપું છું કે એવા 10 ટાઉન હોલ એને લખીને આજ પત્રિકા મોકલી છે કે એ ખર્ચમાં અમે 10 ટાઉન હોલ બનાવી દઈએ કે 10 સ્વિમિંગ પુલ બનાવી દઈએ, તો બંને માટે હું પર્સનલી પૈસા આપવા તૈયાર છું કે એ લોકો 10-10 ટાઉન હોલ અને 10-10 સ્વિમિંગ પુલ બનાવી દે. લોકોને ફક્ત ચૂંટણી આવે એટલે એને ખબર છે કે આમાં કંઈ આપણા હાથમાં આવવાનું નથી, એટલે ફેંકમ ફેંકી ચાલુ કરે છે. પણ લોકો ખૂબ સમજદાર છે, જુનાગઢના લોકો સમજે છે કોની પાસે શું છે, કોણ શું કરવાનું છે, કઈ પાર્ટીના વિચારો કઈ ટાઈપના છે. ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ સાથે ચાલનારી પાર્ટી છે અને કોઈ પણ ચૂંટણી વિકાસના મુદ્દા ઉપર જ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી લડે છે. એટલે આ વિકાસ એ જ અમારો પર્યાય છે.
એક ચર્ચા, એક મુદ્દાની પણ ચર્ચા છે ફાટકલેસ જુનાગઢની. આપણે ચૂંટણી વખતે પણ પોસ્ટરો માર્યા હતા, સાંસદ સભ્યશ્રી પણ હાજર છે, તો કેમ નથી?
અને આપણને કોર્પોરેશન આપેલું છે. ટુરિઝમ અને હેરિટેજ જુનાગઢમાં છે એટલા ક્યાંય નથી. પ્રેસ અને મીડિયાના મિત્રો સહકાર આપશે તો ભૂતકાળમાં રાજ્ય સરકારે અન્ય કોર્પોરેશનની સરખામણીમાં ઘણા વધુ પૈસા આપણને આપ્યા છે. હજી પણ ગામના હિતમાં મીડિયા સહકાર આપશે તો સરકારમાંથી, રાજ્ય અને કેન્દ્ર સરકારમાંથી આપણે ઘણું લાવી શકશું. આ એક એંગલ યાદ રાખજો.
સાહેબ, કોર્પોરેશન બન્યું ને ત્યારે જે વિકાસ થયો ને એ જ થયો, એને પછી કાંઈ થયું જ નથી, તમને કહી દઉં. અને છેલ્લા 5
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી 2025 અંતર્ગત જુનાગઢ મહાનગરપાલિકાની આગામી 16મી ફેબ્રુઆરીએ ચૂંટણી આવી રહી છે, ત્યારે દર 5 વર્ષે સત્તા પક્ષે પોતે જે કાર્યો કર્યા હોય એની વાત અને આવતા 5 વર્ષમાં પ્રજાનો પ્રેમ, સ્નેહ, હૂંફ અને લાગણી મળે અને પ્રજા જનમત આપે અને પ્રજા ભારતીય જનતા પાર્ટીને શાસન સોંપે તો 5 વર્ષ શું કરવાનું છે એની માહિતી અમારા અધ્યક્ષ પુનિતભાઈ શર્મા, અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા આપી છે. જ્યારે કોર્પોરેશનનું બજેટ એ પણ રજૂ થતું હોય, હું પણ ભારતીય જનતા પાર્ટીમાં રાજકોટ મહાનગરમાં કોર્પોરેટર તરીકે પણ મેં પણ સેવા બજાવી છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે પણ હું ત્યાં રહ્યો છું. એટલે બજેટમાં પણ જે એક અંદાજપત્ર આપણે આપતા હોય, એવું નથી હોતું કે બધા કાર્ય પૂર્ણ થઈ જાય. બજેટમાં અંદાજપત્ર મૂકતા હોય છે અને એ દિશામાં એક સારી રીતે પ્રમાણિકતાથી, નિષ્ઠાથી એ પ્રયત્ન કરતા હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના તમામ ઉમેદવારો મિત્રો કે જ્યારે પ્રતિનિધિ પ્રજાના પ્રેમથી બનવાના છે, 18 તારીખે નિશ્ચિત છે અને 56 બેઠક એ અમારી આવવાની છે. ત્યારે મને વિશ્વાસ છે કે આવતા 5 વર્ષમાં આ જુનાગઢ એ પણ જે બે રીતે બીજા કોર્પોરેશન હરણફાળ ભરી રહ્યા છે એ દિશામાં હરણફાળ ભરશે અને જે કાર્ય આજે અહીં અમારા અધ્યક્ષશ્રી અને ધારાસભ્યશ્રી, સાંસદશ્રીએ જે અમારા મેનિફેસ્ટોમાં આપ સમક્ષ મૂક્યા છે એના 100% પૂર્ણ કરવાના એ પ્રયત્ન કરશે. સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી 2025 અંતર્ગત જુનાગઢ મહાનગરપાલિકાની આગામી 16મી ફેબ્રુઆરીએ ચૂંટણી આવી રહી છે, ત્યારે દર 5 વર્ષે સત્તા પક્ષ જે કાર્યો કર્યા હોય એની વાત અને આવતા 5 વર્ષમાં પ્રજા પ્રેમ, સ્નેહ, લોકોને લાગણી મળે અને પ્રજા પ્રજા ભારતીય જનતા પાર્ટીના શાસક સોંપે તો 5 વર્ષ શું કરવાનું છે એની માહિતી અમારા અધ્યક્ષ શર્મા, અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ આપી છે. જ્યારે કોર્પોરેશનનું બજેટ એ પણ રજૂ થતું હોય, હું પણ ભારતીય જનતા પાર્ટીમાં રાજકોટ મહાનગરમાં કોર્પોરેટર તરીકે પણ સેવા લીધેલી છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે પણ હું ત્યાં રહ્યો છું. એટલે બજેટમાં પણ કંઈક અંદાજપત્ર આપણે આપતા હોય, એવું નથી હોતું કે બધા કાર્યો પૂર્ણ થઈ જાય. બજેટમાં અંદાજપત્ર મૂકતા હોય છે અને એ દિશામાં એક સારી રીતે પ્રમાણિકતાથી, નિષ્ઠાથી એ પ્રયત્ન કરતા હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના તમામ ઉમેદવારો મિત્રો કે જ્યારે પ્રતિનિધિ પ્રજાના પ્રેમથી બનવાના છે, 18 તારીખે નિશ્ચિત છે અને 56 બેઠક એ અમારી આવવાની છે. ત્યારે મને વિશ્વાસ છે કે આવતા 5 વર્ષમાં આ જુનાગઢ એ પણ જે બે રીતે બીજા કોર્પોરેશન હરણફાળ ભરી રહ્યા છે એ દિશામાં હરણફાળ ભરશે. અને જે કાર્ય આજે અમારા અધ્યક્ષશ્રી અને ધારાસભ્યશ્રી, સાંસદશ્રીએ જે અમારા મેનિફેસ્ટોમાં આપ સમક્ષ મૂક્યા છે એના 100% પૂર્ણ કરવાના એ પ્રયત્ન કરશે.